વિધાનસભાની ચૂંટણીમાં રાજકીય પક્ષો વિજય મેળવવા મતદારોને રીઝવી રહ્યા છે. જો કે આ વખતે વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચે આયોજન હાથ ધર્યું છે. મતદારો ઓનલાઈન પ્રતિજ્ઞા ઝુંબેશ અને મોબાઈલ SMS અને ફેસબુક દ્વારા પણ જોડાઈને મતદાન માટે જાગૃતિ લાવી શકાશે.
કરીને ફેસબુક સાથે જોડાયેલા છે. ફેસબુકમાં પણ એક કન્ટેસ્ટ કરીએ છીએ. એમાં પણ એમને જે amateur voter, pro, semi pro voter અને કુલ વોટર તરીકેના કન્ટેસ્ટમાં એનું પોતે ચેલેન્જ કરી શકે એ રીતના એક કન્ટેસ્ટ રાખીએ છીએ. અને ત્રીજા મુદ્દા એવું છે, વધુમાં વધુ લોકો જોડાણ થઈ શકે, લગભગ 2.5 લાખ જેટલા ગ્રાહકો છે, એના માટેને એક SMS campaign શરૂ કરીએ છીએ.
મતદાન જાગૃતિની ઝુંબેશમાં જોડાનાર મતદારો પૈકી જિલ્લાના 25 વિજેતા મતદારોને રાષ્ટ્રીય મતદાર દિવસે વહીવટીતંત્ર દ્વારા સન્માનિત કરવામાં આવશે. આ જાગૃતિ ઝુંબેશમાં જોડાવા માટે www.myvotemyright website પણ ખુલ્લી મૂકવામાં આવી છે, જેના પરથી મતદારો તેમનો વિભાગ, વિસ્તાર અને મતદાન મથકની વિગત જાણી શકશે.
તે એક નવા ઇલેક્શન કમિશન તરફથી એક સૂચનાઓ છે, ખાસ કરીને વોટર સ્લીપ આપવા માટે. એ પણ 6-7 દિવસ પહેલે તમામ મતદારને વોટર સ્લીપ આપવામાં આવે છે, આવશે, જેથી એ લોકો કયા મતદાન મથકે વોટ આપવાનો થાય છે એ એમને ખબર પડી જાય છે.
ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવેલા આ નવતર પ્રયોગમાં યુવા મતદારો મોટી સંખ્યામાં જોડાવાની ધારણા છે, જે આ ઝુંબેશને કારણે મતદાનની ટકાવારી વધારવામાં પણ ઉપયોગી નીવડશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.